અમારા આધાર હોય તો અમને થાય કે આવામાં રહેવાનો શોખ થાય અમારે, અને કશું આધાર નહીં, અમને આવી રીતે હેરાન કરે.
છોકરો અમે શું નિહાર બનાવીએ કયો?
પોણી બોણીની કોઈ વ્યવસ્થા જ નહીં.
પાણીની નહીં, લાઇટની નહીં, કે કરી આલીએ, કરી આલીએ. સરકારમાં એ કશું આવતું જ નહીં છે ગામમાં.
અમને કોઈ ચૂંટણી કાર્ડ આલવા તૈયાર નહીં.
હા? અમે વોટિંગ આલીએ સરકાર.
એવું નહીં તો કેમ તમને કેમ આવી રીતે કેમ રાખવામાં આવે છે?
એટલે મન દલાલો કે અમે કરી આલીશું, અમે આવીશું એટલે કરી આલીશું, પણ ટકા નહીં દલાલો અમને. તો પછી અમે કહીએ કે સરકાર લોકો તમને આ કશું હાલતા નહીં, તો અમને સુધારો નહીં કરી આલતા કહું તો અમને ના જ બોલે કે આમ સરકારમાં આવતું જ નહીં કશું, કે એવું કહી દે અમને. એટલે અમે આવામાં જ પડી રહીએ ને.
અત્યારે અમારા શેઠ આધાર કાર્ડ લઈને જવું હોય ને, અમારા આધાર કાર્ડ ની ઝેરોખો કઢાઈ હોય, કઈ જરૂર હોય ને, અને અમે જઈએ ને તો અમને કોઈ અમન સહી અંગૂઠો કોઈ નથી આલતો, બોલો. એમ કહે કે અમારે આધાર કાર્ડ કાઢવું છે આ ગામમાં તો અમને પુરાવો આલો, અમને આમ આલો, તો અમને કોઈ આલતું નહીં, બોલો. અમારે કોઈ સહી નહીં આલવા તૈયાર થતું. અમારે કોઈ અંગૂઠો લેવો હોય ને તો કોઈ ગામમાં આલવા તૈયાર કોઈ થતું નહીં, બોલો. વોટિંગો લેવા આવે.
ના, સાહેબ.